શહેરના ઓપી રોડ વિસ્તારમાં આવેલ માર્વલ્સ મોબાઈલ શોપમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં રૂપિયા 30 લાખની ચોરી કરીને ચોરો ફરાર થઈ ગયા છે. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે અને જેના આધારે પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરાના જૂના પાદરા રોડ વિસ્તારમાં ગઈ રાત્રે ચોરો મોબાઈલ શોપમાંથી 30 લાખ ઉપરાંતની કિંમતના મોબાઈલ તેમજ અન્ય સાધનો ચોરી કરી ગયા હોવાનો બનાવ બનવા પામ્યો છે. મનીષા ચોકડી પાસે આવેલી મારવન્સ મોબાઈલ શોપમાં ગઈ રાત્રે ત્રાટકેલા ચોરોએ પોલીસથી બચવા માટે બહારના સીસીટીવી કેમેરા ફેરવી દીધા હતા, પરંતુ દુકાનદારે અંદર રાખેલા કેમેરાનું ડીવીઆર સુરક્ષિત સ્થળે સંતાડી રાખ્યું હોવાથી કેમેરામાં ચોરો કેદ થઈ ગયા છે અને તેઓ હવે કેમેરામાં કેદ થઈ ગયા હોવાથી શટરના તાળા તેમજ કાચના દરવાજાના લોક તોડીને શોપમાં ત્રાટકેલા ચોરો જુદા જુદા મોબાઈલ, આઈવોચ તેમજ અન્ય કિંમતી સામાન મળી રૂપિયા 30 લાખ ઉપરાંતની ચોરી કરી હોવાનું પ્રાથમિક વિગતો મળી રહી છે. ગોત્રી પોલીસે બનાવ અંગે તપાસ હાથ ધરી છે.
આશરે 30થી 35 લાખની વચ્ચે ચોરી થઈ છે.
કેટલા આરોપી દેખાય છે અંદર?
એમાં ત્રણ આરોપી છે. એક બહાર ઊભો છે, બે અંદર આવ્યા હતા એવું દેખાય છે. હવે કેટલા છે ખબર નહીં. ટોટલ એ લોકો આગળ પાછળ કોણ હતું કોની એટલે પાકું નથી. અંદર દુકાનમાં બે આરોપી હતા.
કેટલા મોબાઈલ ને ઘડિયાળ કેટલી છે?
શું કહ્યું?
મોબાઈલ કેટલા છે, ઘડિયાળ કેટલી?
30-35 લાખની વચ્ચે બધો માલ છે એવું છે. બધું કેલ્ક્યુલેશન કરીને આપી દીધું.
પોલીસ આવી છે?
હા, પોલીસ તો સવારે પહેલાં તરત જ 5 મિનિટમાં આવી ગઈ હતી, ફોન કર્યો એટલે.
કેવા કપડામાં પહેરેલા દેખાય છે તસ્કરો સીસીટીવીમાં?
એકે વ્હાઇટ ટી શર્ટ પહેરી છે, શર્ટ પહેર્યો છે, બીજાએ બ્લેક કલરની ટી શર્ટ પહેરી છે, બંને બ્લેક બ્લુ કલરની જીન્સ પહેરી છે, સ્પોર્ટ્સ શૂઝ છે, એટલે એકદમ રીઢા ગુનેગાર હોય ને એવી રીતના જ છે. પણ કંઈ નહીં, બરોડાની પોલીસ પર ભરોસો છે, જોઈ લેશે.